porbandar જિલ્લામાં સ્વામિત્વ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય વિસ્તારના રહીશોને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લામાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામ્ય વિસ્તારના રહીશોને એમની મિલકતના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયત સભાખંડમાં યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, ઇન્ચાર્જ કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મહાનુભાવો અને નાગરિકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલી અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં વિડીયો માધ્યમથી સહભાગી થયા હતા અને રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમને પણ નિહાળ્યો હતો. જિલ્લામાં કિંદરખેડા, કુણવદર, સિસલી, દેગામ અને જાવર ગામમાં માપણી કરીને 916 મિલકત ધારકો માટે પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા હતા અને હજુ આ કામગીરી તબક્કાવાર ચાલુ છે. દરેક ગામના લોકોને આ યોજનાનો લાભ મળવાનો છે. ગ્રામ્ય મિલકતોનું ચૂના માર્કિંગ અને ડ્રોનથી ડિજિટલાઇઝેશન કરી રેકોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં પ્રતિકરૂપ લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્ડ ધારકોએ આ અંગે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરના માર્ગદર્શનમાં યોજાયેલ જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર જે બી વદર અને ડીઆરડીએના નિયામક રેખાબા સરવૈયા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.